આ ન્યૂઝના પ્રાયોજક છે સીડીએસ. મોદકની દુનિયામાં 150થી વધુ વેરાયટી. સીડીએસ લઈને આવી રહ્યું છે નવો સ્વાદ, નવો અનુભવ. તો રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો. સ્થળ તિથલ રોડ, વલસાડ અને વાપી. વલસાડ હાઈવે પર કાર ચાલક કારનું એસી ચાલુ કરવા જતા આગ ફાટી નીકળી. વલસાડના ગુંદલાવ હાઈવે પર એક કાર ચાલક કારનું એસી ચાલુ કરવા જતા કારમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આ બનાવમાં કાર ચાલક સમય સૂચકતા જાળવીને કારમાંથી ઉતરી પડતા તેમનો જીવ બચી ગયો હતો. આ ઘટના અંગે ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો હતો. આ બનાવ અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના ગુંદલાવ હાઈવે પર આવેલી ફલા હોટલની સામે આજે સવારના સુમારે એક ઇન્ડિકા કાર નંબર GJ 15 DD 2530ના ચાલક રોહિતભાઈ ઓઝા, જેઓ પોતાના કામ અર્થે ઇન્ડિકા કાર લઈને ધરમપુરથી ગુંદલાવ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમણે તેમની ઇન્ડિકા કારનું એસી ચાલુ કરવા જતાં અચાનક ધુમાડો નીકળવાનું શરૂ થયું હતું, જેને લઈને રોહિતભાઈએ તેમની કાર હાઈવેના સર્વિસ રોડ ઉપર ઊભી કરી દીધી હતી અને કારમાંથી બહાર નીકળી ગયા હતા, જેમાં થોડીક જ ક્ષણોમાં કારમાં વિકરાળ આગ ફાટી નીકળી હતી અને જોત જોતામાં આખી કાર આગમાં ખાખ થઈ ગઈ હતી. જો કે ફાયર બ્રિગેડની ટીમે આગ ઓલવવા માટે ઘણા પ્રયત્નો કર્યા હતા. આ બનાવમાં કારમાં આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ થવાને લીધે આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે, જેમાં કારમાં અન્ય કોઈ સવાર નહીં હોવાથી કાર ચાલક સમયસર ઉતરી જતા સદનસીબે તેમનો જીવ બચી ગયો હતો.
ગાડીમાંથી શોર્ટ સર્કિટ લાગવાથી ગાડીને આગ લાગેલ છે. ધરમપુર ચોકડીથી ગુંદલાવ ચોકડી પર આવી રહ્યા હતા. ગાડીમાં શોર્ટ સર્કિટ લાગવાથી. ના કોઈને ઈજા નથી, એક જ જણા હતો. ના ડીઝલ હતી.